હાલો મિત્રો, 2:30 વાગી ગયા છે. અહમદભાઈ ને તલનું વાવેતર થાય કા? કેવાનું વાવેતર થાય? કેવાનું વાવેતર થાય?
તલ તલ.
હાલ.
अच्छा।
આ બાજુ મગ વવાઈ ગયા છે, કાલ કિશનભાઈ ને પાણી હાલે છે અને આ ભાઈ તલનું વાવેતર કરે. શું કેવું થાય?
ભાઈ પછી હવે ખેડૂત મિત્રો કામ નહીં કરે તો
કોણ કરીએ? હા, હું દેશ, થોડીક દેશની ચિંતા થાય ને.
એટલે ભાઈ મારું વાવવાનું બંધ જ હતું આજ.
ઉડી ગયો તો ને હીરા મન.
મન ઉડી ગયું. રાતે તો વાવ્યું નહીં તો ખાય હું આ બધા વાહો.
દેશ દુખી થાય ની પ્રજા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો અહમદભાઈ દેશનું વિચારીને તલનું વાવેતર કર્યું છે અને દિનેશભાઈ મૈડમ વાવા વાળા છે ભાઈ.
ઊભું ને પછી આમ બે
હવે છેલ્લો ક્યારે રહ્યો, હું મોડો પી ગયો હે ને. આજે આપણે વ્લોગ બ્લોગ કંઈ બનાવ્યું નતું, કારણ કે ભાગવારી વાડીમાં જીરું ઉપાડવાનું ચાલુ હતું. અટાણે આવ્યો ને બપોરે તો અહીંયા વાવણું હાલતું હતું.
પછી બધાનું વિચાર્યું તો
બધેનું ઈ બરાબર વિચારવું જરૂરી છે.
કે આપણે તો ઠીક સમજાવ્યું કે ના ભાઈ, બુલેટ ને એવું ના લઈ.
હા, પણ દેશ ક્યાં જાય ની?
હા,
દેશનું શું રાખે? તલ ક્યાં છે?
ઉતારી મેલ ને ભલે ને જાય.
હે, તલ ક્યાં હે? તલ તલ ક્યાં?
ચાલ તું આ જાણ તો તને ખબર પડી કેટલી આઈટમ ભેગી કરીને ભાઈ તગારા
मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे।
હું તને દેખાડ.
તો પછી કેમ ખબર પડે ક્યાં હરા છે?
એવું છોડવે છોડવો ઓળખી જાવ તો એ રોગો થોડો થઈ ગયો.
એવું થોડું હોય. ધૂળ બહુ ઉડે,
રોડ જતા
ઓળખાતો નથી. બિઝનેસમેન માણસ ને આવો ધૂળમાં તું ધીંગાણા કરો.
તો પછી બધે વિચાર્યું તો ને એ બધું વિચાર્યું.
હા,
બુલેટ ના લઈ.
હા, આમણે છે ને આ ધરી લે.
પછી પબ્લિક નો
એ વાત સાચી.
આપણે ના કરીને બીજું કરીએ કોણ?
ના ના, આપણે કરવું જોઈએ ને.
હા, છોકરાની.
કેટલે દાંતે વાવણું થાય? કેટલા દાંતે વાવણું થાય? 10 દાંતે વાવણું થાય ક્યારામાં. ટૂંકમાં જો એટલો ગાળો રીએ બે હાર વચ્ચે 10 ઇંચનો.
હાલો ને સાની મનીના.
હવે ઘર ભેગું થા ને. જોઈ લો, હામદભાઈ બિયારણનું વાવેતર કર્યું. આશાપુરા 51 કરીને કંઈક છે, મંગલમ 66 અને અક્ષય 20 20. હવે કયું કોથળી
ઉમાં નાખી દીધી.
થોડાક ઘરના હતા એમ.
એક આ ખોખું હતું.
હા, હવે કઈ આ કયું છે? પુષ્પક 1 2 3 4.
અને અડધી અહીંયા પડી.
હા, એ તો અક્ષયની જ છે ને. કેટલા કિલો વાવ્યું તો આની?
5 કિલો લઈએ હતા, એમ કેટલા હતા?
1 2 3 4 5 6 7
8.
8 કિલો થઈ ગયું તો બહુ ઘાટા વાવ્યા. 4 વીઘામાં 5 વકલ. એક ઘરનું થોડુંક હતું, આશાપુરાનું, મંગલમનું, અક્ષયનું ને આ પુષ્પક. ભાઈ ભાઈ આમદભાઈ કે વાત પૂર્યું. 4 વાગ્યા હે. આજે આપણે સવારમાં કંઈ વ્લોગ બ્લોગ બનાવ્યું નથી, એનું કારણ છે સવારના પોરમાં આપણે ડાયરેક્ટ ભાગવાળી વાડીમાં જીરું ઉપાડવા જતા. કાલના બ્લોગમાં તમે જોયું હશે, નામે પાકી ગયું. એટલે મને એમ હતું કે આજ કંઈ વ્લોગ બનાવવો નથી, સીધું આપણે સવારના પોરમાં કાયમી ચડી જવું. એટલે બપોર સુધી જીરું ઉપાડ્યું ને અહીંયા આજ મગનું રખોલું રાખ્યું નહીં, બરાબર. એટલે બપોરે ત્યાંથી આવીને અહીંયા બાપુ સાકર મારીને બહુ જાજા મગ ઉપાડ નાખ્યા વડા વડા. પછી તો ઉપાડી નાખાય તો ઉપાડી નાખાય, એ તો પાછા થાય નહીં જીવતા. અને પછી આપણે હામદભાઈને તલનું વાવણું હાલતું હતું ત્યાં જરાક તમને જોયું જોઈએ આગળ વિડીયોમાં ત્યાં ગયા હતા. અને બપોર પછી અટાણે જો મારે પાછું વળી મગનું રખોલું રાખવાનું થાય, તમને જણાવતા ખૂબ જ દુઃખ થાય, કારણ કે મને ખબર છે તમે હે ને કંટાળી ગયા હો આખો દી મગના રખોલાનું કઈ કરીને છેલ્લા 4-5 દી થયા. પણ હવે શું કરે, 4-5 દી થયા રાખું ને હવે 2-3 દી ના રાખું ને તો નુકસાની તો આવવાની જ છે, એટલે કઠોર થવું પડે. તો એક સાયકલમાં બેઠા ને ઉડાડવા પછી આપણે બરાબર જોડાય રહેજો વિડીયો. આજે હે ને સવારમાં એમ હતું કે હવે વડા થઈ ગયા મગ આપણા, હવે નહીં કાપે ચકલા, એટલે હવે કઈ રખોલાની જરૂર નથી. એટલે એ ભરોસો બધા વયા ગયા હવાના પરમાં જીરું ઉપાડવા. અને બપોરે જે આવ્યા ને ત્યાં જોયું ને ત્યાં જો આ દેખાય તમને, આ મોટા મોટા સોટા છે ને આ રીતના ઉપાડા હતા, એટલે મેં કીધું હજી તો આને રખોલા રાખવા જો હે, કારણ કે આપણે વાવણું એક તો માપી કર્યું, આવી ખબર હોત ને તો 4 કિલો વીઘે નાખી દીધું બિયારણ, પછી થોડા ઘણા કાપે તો એ વાંધો નહીં. એમ તો આપણે જરાક વધારે વાવ્યા હતા, હજી જરાક વધારે વાવવાની જરૂર હતી. 3 કિલો જેવા તો વીઘે નાખ્યા હે, તો આમાં કદાચ ઘેરો ઓટો બેસી જાય ને તો વાર ના લાગે પારવા થતા. પણ હવે થયું બીજું હું, હવે તો આ કંઈ થાય નહીં, બીક દી રખોલું રાખી. અટાણે મારે જવાનું હતું જીરું પાડવા, બાપુ કહે કે તું એ કે રખોલું રાખ નહીં, કે વળી વધારે કે કાપી નાખીએ તો કંઈ નહીં હું થાય, પાછો વાવવામાં બગડે. અને બધી હુરીયું છે, બધી કહાણીઓ છે ટૂંકમાં જે. અને આપણે ભેંસે લગભગ 1-2 દિવસમાં વ્યાવાની છે, એટલે એનું જરાક ધ્યાન રાખવું પડે. હવે ટૂંકમાં સાંજ હવા છે એટલે કે ગણતરીની કલાકોમાં જ વ્યા છે, એટલે એવું બધું છે. બે થાય ચકલાનું રખોલું રીએ, ભેંસનું રખોલું રીએ. જો બેસી ગયા વાં ઘેરો બહુ આવે આજ તક નહીં. તો મિત્રો જો આ ખડેલું આપણે છે ને વ્યાવાનું છે 1-2 દિવસની અંદર જ, લગભગ તો 1-2 દીમાં જ વ્યાઈ જાય. એટલે આનું ધ્યાન રાખવું પડે અને મગનું રાખવું પડે. ઓલા હામદભાઈ તલનું બિયારણ છે ને એ 500-500 ગ્રામનું પેકિંગ હતા. મને એમ કે કિલા કિલાના પેકિંગ હતા, એટલે 8 કિલો નથી 4 કિલો જ હતું. પછી ચારે ચાર અલગ અલગ કંપનીનું હતું, થોડુંક ઘરનું હતું, એટલે 5 4 વીઘામાં 5 પ્રકારના બિયારણ વાવ્યા, કેવા તલ થાય ને એ જોવાનું છે આપણે, બરાબર? એવું કંઈક છે. જો અટાણે માટી ભોરિયાન બોરિયાન કરે હમ, પવન જ બહુ હે, અવાજ આવતો જ હશે તમને વિડીયામાં. અને આપણો ગુવારે કાલે નદી નાખ્યો, આ બધું નદાઈ ગયું ને જીરું, ટાઈમ હતો એટલે ગુવારે નદી નાખ્યો. પછી મારી દીધી દવા, કારણ કે થીપ બહુ છે. અને ગુવારમાં પણ ફૂલ આવવા માંડ્યા, લગભગ 1 મહિનો ને 3 દી થયા જ. જો આ રીતના ફૂલ આવવા માંડ્યા હે, પણ બહુ વધ્યો નથી હજી, હવે વધે તો ભલે. 70% છોડવામાં ફૂલ આવી ગયા, 30% બાકી છે. મિત્રો હામદભાઈ જોઈ કોટાણા તલ, પણ હવે એના પડામાં નહીં, કાનભાઈના પડામાં પોતાને થઈ ગઈ, કોટે તો ગયા.
કોટાળો કોટાળો જો પાણી વાળો હુયો હે. જો તૈલે છે કે ખોળ છે?
તૈલ હે, તૈલ હે.
જો જો એમ તો નામે દેખાય.
તો ત્યાં હાયર નથી ત્યાં.
તો તી કેટલી જાત આવી તાલની વાત કરી દે જરાક.
ના તઈ થાય ને તઈ કહ્યું કે એવું થોડું હોય તો કર લે ને ફોઈ.
કઈ ઉતામળમાં હતા હું એ તમે દેખાડી દીધું આગળ વિડીયોમાં. હા હા, મંગલામ હતા, અક્ષયના હતા, હા પુષ્પક બુલબુલ એવું કઈક હતું.
બુલબુલ
હજી ક્યાં હતા? એક રહી જાય,
એક ક્યાં હતો?
એક હતા તો ખરા, હવે નામ ભૂલાઈ ગયું. આશાપુરા અને થોડા ઘરના
આશાપુરા છે. સો હાથ ભેગું કર્યું મેં એક તો નામી થાય.
પાંચ. હા
પછી ખેતી કરવી વળી મેં કીધું ખેતી કરવાની.
ઠીક છે, થઈ ગયા ધોરિયા.
ના રહી ગયો
હું હે ને મારે રખોડું રાખો એટલી તો સા આવ્યો ને, હાલો સા પી આવું.
એ બાબુને
બાબુડા ઉડેડા રાખો બેગ દી.
ખેડૂત દીકરો હાય તું કરે હાય. બીજું કઈ વર્ગી હતી ને
હાલો હું જાઉં રખોલે, નકર વળી મારે મગ કાપી જાય,
કેમ બાંધણો સીધો
ઘટે નહીં કઈ. જે કઈ જાઉં તારી ખેડી.
આ મારી ખેડ હતી.
હાલો હું જાઉં.
જા જા.
5:30 થઈ ગયા. હવે લગભગ બહુ ચકલી બકલી આવી ગયા ને, હું હાવ કંટાળો લ્યો ને ચકલીથી. અટાણે જો ચા બનાવું 5:30 વાગે ચા બનાવીને આપણે ફરમામાં ભરી અને ભાગવારી વાડીમાં જીરું ઉપાડવાનું ચાલુ હોય ને ત્યાં જઈ બતાવું તમને કેટલું કાંઈ બપોર પહેલાં ઉપાડ્યું નહીં, કેવા પાથરા થાય ને હું છે ને એ બધું ત્યાં જઈને જ બતાવું. તો મિત્રો જો બપોર પહેલાં આપણે છે ને એટલું ઉપાડ્યું હોય, 4 જણા હતા, અમિત ને મોટીમાં. જીરું હોય ને ઘાટું હોય ને ઘડીકમાં ખૂટે એમ નથી ને, એમાં તો ઉપાડ લે આપણે ગયા ઘા. હા પાથરા એમ તો સારા થાય. આ પારિયામાં તો કંઈક ઠીક વેલ છે,
પાત્રા છે ભાઈ.
આમાં જરાક ઓછું હોય તો એના કરતા.
પાણી
આ એક ઉરિયા વાળું હતું ને ઓલું ઓમકારનું ઝીંક વાળું હતું, ખબર પડી રહે પાથરામાં ને.
કયું ઓમકાર?
આ બે પારિયામાં ઓમકારનું ઝીંક ને ડીએપી ભેગું સાઈકું હતું આપણે ચોથા પાણીમાં.
આમાં ઉડિયા જાડું નહીં.
હા
ના, આમ તો જાજુ ફેર નથી.
હાલો સાહેબ અટાણા ઉપડે કાયદેસર પાન ખીરે જરા જરા
હા, ઉપડે જોજો. પાણી તો ખીરે, પાણી નથી ખીરતું. પાણી તો ભલે,
કોણ તો હજી કડમાં હે ને રાડું
પાણીની કઈ જરૂર નથી, ભલે ખીરે ખાતર
આમ પોસું છે. હા ને નકર હવે બીક હતી કે આમાં જરાક બર દે, પણ
ખીરે તો ઉપડે, નકર ઉપડે નહીં. કઠોર હોય તો વાળી
હવે એક ક્યારો રહ્યો એક પારિયામાં.
નકર પછી ના ઉપડે. સણ નહોતી આવતી.
સૈણ હવે ઓછી આવે, હવે અટાણ ના આવે ટાઢાપોરની સૈણી થઈ વાર.
થકવાનું જ હતું ભાઈ, કઈ તો કહેતા હતા કે મહિને કરી.
હાલો તો ચા પાણી પીને ઘડીક વાર ઉપાડીને પછી હેરાવાર લઈ. તો મિત્રો એક પારિયું થઈ ગયું કમ્પ્લીટ. હવે આ પારિયામાં તો નામી રિસ્પોન્સ મળ્યો ને,
કેટલા છે?
ખબર નહીં કેટલા થયા, ગણી લ્યો. 30 કહે
6 મહિના 200 મહિના.
6 12 12 ને 4 16, 16 ને 4 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31 થઈ ગયા.
હા, ઘણું થઈ ગયું.
બહુ વધારે નથી, સાધારણ છે, મીડિયમ, બહુ વધારે નહીં, હા ઝીણકાય નહીં ટાઈપના. અને આ પારી ઝીણકું છે, આમાં 20 થવા હોય તો થાય માણ 18થી 20. પાછું વળી આગલું લાંબુ છે, એ બે ત્રણ દિન ખબર વળ રહે કા.
આ હેરાન લેવાની થઈ ગયા.
એ 5 ક્યારા તો થઈ ગયા કમ્પ્લીટ. કાલે આવવાનો વારો. અહીંથી જરાક લીલું વધારે લાગે વચમાં.
હા, તો ઓળખો લઈ લો.
હે
બદલી બીજા પારિયાને એ બધી ગયા.
કાલે હે ને એક વાર આ ઉપર નખાય સવારમાં, પછી એવું લાગે તડકા જેવું હોય તો હાલે. આવું તો કડમાં હા ઝાડવા બધા. આ 5 કેરા હાવ રેડી થઈ ગયા. હાલો તો ભાગીએ ને.
જાઓ જાઓ.
હાલો સાના ઠામણા એવા પીડા લેવા જવા જોઈએ. હાલો ઠામણા પણ આપણે લઈ લીધા હોય ને, હવે જાય છે ઘર તરફ. ઘર આપણે આવી નજીકમાં જ છે, જો ઓલી નારિયેળી દેખાય ત્યાં જ આપણું ઘર છે ને અહીંયા આપણું ભાગવારી વાડી છે. આવું ઢુકડું જ છે. અને અટાણે જો પવન પડી ગયો તમને હવે સંભળાતું ના શોખું. બાકી દિવસને તો પવન હમણાં ફૂક ફૂકાટી બોલે ને કાન પડ્યો ના સમજવા દે. અટાણે અંધારું થઈ જાય, આપણે સાંજે પછી વ્લોગ બનાવતા નથી. શું કરવું હવે લ્યો. હાલ અટાણે ભાગી ઘેર ઘેર કંઈક જોવાય હવે. તો મિત્રો આપણે ઘેર આવી ગયા ને હવે છે ને પાછા કંઈ કાબુલી ચણા છે લીલા, હવે તો થોડાક દી રહે મીંડા જોવાલા હુકાવા, તો થોડા તાજે તાજા દાબી લઈ. અને આજનો વ્લોગ કરી નાખે પૂરો. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. મજા આવી હોય તો લાઈક કરી દેજો, એકાદી હારા મારી કોમેન્ટ કરી દેજો. બાકી મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.